પારડી પોલીસે કાર ભરવાના ટ્રેલરમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. ટ્રેલર અને દારૂ મળી રૂપિયા બત્રીસ પોઈન્ટ પચીસ લાખનો મુદ્દામાલ સાથે ચાલકની ધરપકડ, બે મહિલાને વોન્ટેડ જાહેર કરાઈ. પારડી પોલીસની ટીમે પૂર્વ બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વોચ ગોઠવી કાર વાહન ભરવાના ટ્રેલરમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો તેમજ ચાલકની ધરપકડ કરી હેરાફેરીમાં સંડોવાયેલી બે મહિલાને વોન્ટેડ જાહેર કરવામાં આવી. વલસાડ જિલ્લાના પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી રાત્રિના તેમના સ્ટાફના પોલીસ કર્મી જલા દેસાઈ અને વજુભાઈ સાથે પેટ્રોલિંગમાં ફરતા હતા, જે દરમિયાન તેમને કાર ભરીને વહન કરવા માટે ઉપયોગમાં લેવાતા ટ્રેલરમાં ભિલાડથી દારૂ ભરી સુરત તરફ લઈ જવાઈ રહ્યો હોવાની બાતમી મળતા રાત્રે સાડા બારેક વાગ્યે પારડી વિશ્રામ હોટલ સામે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વોચ ગોઠવી હતી. બાતમીવાળું ટ્રેલર નંબર એચઆર પંચાવન એએલ છ્યાસી સડસઠ આવતા અટકાવ્યું હતું અને તેમાં તલાશી લેતા ટ્રેલરમાં વિદેશી દારૂના બોક્સ નંગ સુડતાલીસ, જેમાં બાટલી નંગ ઓગણીસો વીસ, જેની કિંમત રૂપિયા બે લાખ વીસ હજાર એંસીનો જથ્થો મળી આવતા ચાલક ઇરશાદ ખુરશીદ શકુર ખાન, જેઓ ભરતપુર રાજસ્થાનના રહેવાસી છે, તેમની ધરપકડ કરી છે. દારૂ અને ટ્રેલર કિંમત ત્રીસ લાખ મળીને કુલ બત્રીસ લાખ પચીસ હજાર એંસીનો મુદ્દામાલ પારડી પોલીસે કબજે લીધો હતો અને આ દારૂ ભિલાડ બોર્ડર ખાતેથી માહી નામની મહિલાએ ભરી આપી સુરત રહેતી ફાતિમા નામની મહિલાને પહોંચાડવા આપ્યું હોવાનું બહાર આવતા આ બંને મહિલાને પારડી પોલીસે વોન્ટેડ જાહેર કરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.